જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયો મિત્રો આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો બનાસ નદીમાં હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક હવે જોવા મળે છે મિત્રો. અને મિત્રો દાંતીવાડાના ઉપરના ભાગમાં મિત્રો અમીરગઢનો મિત્રો ચેક ડેમ છે મિત્રો, એ ચેક ડેમ છલકાય છે અને ચેક ડેમ છલકાયા પછી મિત્રો દાંતીવાડા ડેમમાં પણ નવા નીર આવ્યા છે. તમે નવા નીરના મિત્રો વધામણા કરતા પણ મિત્રો આપણે વિડીયો મૂક્યો છે, તમે બધાને જોયો પણ હશે મિત્રો. એ વિડીયો પણ બહુ મસ્ત છે મિત્રો, ના જોયો હોય તો ચેનલ ઉપર જઈને જોઈ લેજો મિત્રો. અને એની સાથે સાથે મિત્રો હવે બનાસ નદીની પણ વાત કરીએ તો મિત્રો તો મિત્રો હવે આ મહિના મિત્રો શ્રાવણ ને ભાદરવો મહિનો બાકી છે મિત્રો ચોમાસાના. અને મિત્રો દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પોસઠ ફૂટે આવી ગઈ છે. જો દાંતીવાડા ડેમની સપાટી છસો ને ચાર ફૂટે આવશે અને ઉપરલા વિસ્તારમાંથી વરસાદ હશે અને દાંતીવાડા ડેમમાં નવા નીર આવશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. તમને બધાને શું લાગે છે કે આ વર્ષમાં બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં? વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને આ વર્ષમાં મિત્રો જ્યાં વરસાદ પડશે ત્યાં જોરદાર પડશે મિત્રો, એટલે હેવી રીતે જો કદાચ માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ રાજસ્થાનમાં વરસાદ આવી રીતે પડી જશે તો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા પણ ખરી. અને દાંતીવાડા ડેમ ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવશે. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.